દિવા બત્તી કરવા છતાંય દુઃખ વધતા જાય છે. આ સંસારમાં સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ સમાન છે. કોઈનું પણ જીવન ફક્ત સુખથી ભરેલું નથી હોતું અને કોઈનું પણ જીવન ફક્ત દુઃખથી ભરેલું નથી હોતું. દરેક વ્યક્તિના જીવનમાં સુખ અને દુઃખ આવતા જતા રહે છે. ઘણા લોકો એવા હોય છે જેમના જીવનમાં દુઃખ વધુ દુઃખ બહુ વધી જાય છે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો દેખાતો નથી. આવા સમયે લોકો ભગવાનનો સહારો લે છે. જેવો તેઓ મંદિરમાં જાય છે, પૂજા કરે છે, દાન પુણ્ય કરે છે અને ઈશ્વરને પ્રાર્થના કરે છે કે દુઃખના તેમના દુઃખ દૂર થઈ જાય. પરંતુ ક્યારેક એવું થાય છે કે બધી જ કોશિશ કરવા છતાંય, દિવા બત્તી કરવા છતાંય, ભક્તિભાવ રાખવા છતાંય દુઃખ વધતા જાય છે. આ એક એવી સ્થિતિ છે જ્યાં માણસ નિરાશ થઈ જાય છે. તેને લાગે છે કે ભગવાને પણ તેનો સાથ છોડી દીધો છે. તે વિચારે છે કે જો હું આટલી ભક્તિ કરું છું, પૂજા કરું છું, તો પછી મારા દુઃખ કેમ નથી ઓછા થતા? આ પ્રશ્ન ઘણા ભક્તોના મનમાં ઉઠે છે. આ પાછળના અનેક કારણો હોઈ શકે છે. એક કારણ એ છે કે આપણે ઈશ્વર પાસેથી ફક્ત દુઃખ દૂર કરવાની અપેક્ષા રાખીએ છીએ. આપણે માનીએ છીએ કે જો આપણે પૂજા કરશું તો આપણા જીવનમાં બધું સારું થઈ જશે. પરંતુ ભગવાન આપણને દુઃખ સહન કરવાની શક્તિ પણ આપે છે. ઈશ્વર આપણને મુશ્કેલીઓનો સામનો કરવા માટે હિંમત અને બળ આપે છે. દુઃખ એ પણ પરીક્ષા સમાન છે, જે આપણને મજબૂત બનાવે છે. જો આપણે આ દ્રષ્ટિકોણથી જોઈએ તો આપણને ખ્યાલ આવશે કે ભગવાને આપણને એકલા નથી છોડ્યા, પરંતુ આપણને લડવાની તાકાત આપી છે. બીજું કારણ એ છે કે આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓ અને દુઃખો આપણા કર્મોનું ફળ પણ હોઈ શકે છે. હિન્દુ ધર્મમાં કર્મોનું સિદ્ધાંત ખૂબ મહત્વનું છે. એવું માનવામાં આવે છે કે આપણે જેવું કર્મ કરીએ છીએ તેવું જ ફળ આપણને મળે છે. જો આપણે ભૂતકાળમાં કંઈક ખોટું કર્યું હોય, તો તેનું ફળ આપણને આજે ભોગવવું પડે છે. આવામાં ફક્ત દિવા બત્તી કરવાથી દુઃખ દૂર ન થઈ શકે. આપણે આપણા કર્મ પર ધ્યાન આપવું જોઈએ અને સારા કાર્યો કરવા જોઈએ. ત્રીજું કારણ એ છે કે ક્યારેક આપણે પોતાની સમસ્યાઓનું કારણ ભગવાનને માનીએ છીએ. આપણે વિચારીએ છીએ કે ભગવાન જ આપણા દુઃખનું કારણ છે, પરંતુ ઘણીવાર સમસ્યાઓ આપણા પોતાના નિર્ણયો અને પસંદગીઓને કારણે ઊભી થાય છે. આપણે પોતાની ભૂલો સ્વીકારવાને બદલે ભગવાન પર દોષ ઢોળી દઈએ છીએ. આવામાં આપણે આત્મનિરીક્ષણ કરવું જોઈએ અને પોતાની ભૂલો સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. જ્યારે દિવા બત્તી કરવા છતાંય દુઃખ વધતા જાય છે, ત્યારે આપણે નિરાશ થવાને બદલે સકારાત્મક વિચારસરણી અપનાવવી જોઈએ. આપણે ભગવાન પર વિશ્વાસ રાખવો જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે તેઓ આપણને આ મુશ્કેલ સમયમાંથી બહાર નીકળવાની શક્તિ આપે. આપણે ફક્ત દુઃખ દૂર કરવાની અપેક્ષા રાખવાને બદલે જીવનના દરેક પાસાને સ્વીકારતા શીખવું જોઈએ. આપણે એ પણ સમજવું જોઈએ કે ઈશ્વરની ભક્તિ ફક્ત મુશ્કેલીના સમયમાં જ ન કરવી જોઈએ. ભક્તિ એ જીવનનો એક ભાગ હોવો જોઈએ. આપણે સુખ અને દુઃખ બંનેમાં ભગવાનનો આભાર માનવો જોઈએ. આમાં દિવા બત્તી કરવા છતાંય દુઃખ વધતા જાય છે ત્યારે આપણે સમજવું જોઈએ કે આ એક સંકેત છે કે આપણે આપણા દ્રષ્ટિકોણમાં પરિવર્તન લાવવાની જરૂર છે. આપણે ફક્ત ભગવાનને દુઃખ દૂર કરવાની વિનંતી કરવાને બદલે પોતાની જાતને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આપણે સકારાત્મક રહેવું જોઈએ અને જીવનની મુશ્કેલીઓનો હિંમતપૂર્વક સામનો કરવો જોઈએ. યાદ રાખો, અંધારા પછી જ સૂર્યોદય થાય છે, દુઃખ પછી જ સુખ આવે છે. આ સ્ટોરી તમને ગમી હોય તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા જતા રહેજો. જય હિન્દ.